દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ભાજપ શાસિત હિંમતનગર નગરપાલિકા દ્વારા ગઈકાલે કેનાલ ફ્રન્ટ ફેઝ 2ના વિકાસના કામે આશરે 70 પરિવારોને બેઘર કરી નાખવામાં આવ્યા હતા. છેલ્લા 60 વર્ષોથી તેઓ અહીંયા કાચા ઝૂંપડા બાંધી વસવાટ કરી રહ્યા હતા. આજરોજ કેન્દ્રીય મંત્રી અને ખેડબ્રહ્માના ધારાસભ્ય શ્રી ડૉક્ટર તુષાર ચૌધરી, સાબરકાંઠા જિલ્લા પ્રમુખ શ્રી અશોકભાઈ પટેલ, સંગઠન મહામંત્રી પ્રિયવદન પટેલ, વિપક્ષ નેતા ઇમરાન બાદશાહ, કમલાબેન પરમાર, ટીવી પટેલ, કુમાર ભાટ, મુકેશભાઈ અને પ્રેમભાઈ બારોટ સાથે આગેવાનોએ સ્થળ પર મુલાકાત કરી અને ત્યાંના નાગરિકોની રજૂઆત સાંભળવામાં આવી. ધારાસભ્યશ્રી દ્વારા ચીફ ઓફિસર હિંમતનગર સાથે ટેલિફોનિક વાત કરી જેમના ઝૂંપડાઓ દૂર કરવામાં આવ્યા છે તેમના માટે હાલ વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે તેમજ કાયમી વસવાટ માટે જગ્યાઓ ફાળવવામાં આવે તેમજ નગરપાલિકા દ્વારા હાલ પીવાના પાણીની સગવડ પણ કરી આપવામાં જણાવ્યું હતું, જેને પરિપૂર્ણ કરવા ચીફ ઓફિસરે જણાવ્યું હતું. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.